Samsara shipping private limited અને મુંબઈના સીઈઓ એવા મુકેશભાઈ ઓઝાના આર્થિક સહયોગથી તળાજા પટેલ બોર્ડિંગમાં રાષ્ટ્રીય અંધજન મંડળ ભાવનગર જિલ્લા શાખા અને રાજ્ય શાખા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે શ્રવણમંદ અને હલનચલનની વિકલાંગતા અને અલ્પદ્રષ્ટિ ધરાવતી બહેનોને નિઃશુલ્ક સિલાઈ મશીનની ટ્રેનિંગ આપવાનો 10 દિવસનો સેમિનારનું આયોજન પટેલ સમાજની વાડી એસટી બસ સ્ટેન્ડની બાજુમાં કરવામાં આવ્યું હતું. અને આ સેમિનારમાં 10 દિવસ બાદ વિકલાંગ બહેનો અને અલ્પદ્રષ્ટિ ધરાવતી બહેનોને નિઃશુલ્ક સિલાઈ મશીન પણ આપવામાં આવશે. તેમજ આ કાર્યક્રમમાં વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમ એનએબી ભાવનગર જિલ્લા શાખાના સીઈઓ શ્રી લાભુભાઈ સોનાણીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો, જેમાં વિશાળ સંખ્યામાં લાભાર્થી દિવ્યાંગ બહેનો હાજર રહી તાલીમ કાર્યક્રમમાં જોડાયેલ છે. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અંધ ઉદ્યોગ શાળા ભાવનગરના શ્રી હસમુખભાઈ ધોરડાએ કર્યું. તેમજ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવાની જહેમત શ્રી ચંદુભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી. આભાર વિધિ સાગરભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Gujarat Eye News, Talaja.